અંકલેશ્વરના ડાયમંડ ચિલ્ડ્રન થિયેટરમાં જનની ચિંતન સભા માતૃ ગૌરવ ઉજાગર કરતો કાર્યક્રમ યોજાયો હતો. સંસ્કારદીપ દ્વારા જનની ચિંતન સભા માતૃ ગૌરવ ઉજાગર કરતો કાર્યક્રમ અંકલેશ્વરના ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે યોજાયો હતો, જેમાં વિજ્ઞાન અને આધ્યાત્મિકતા સાથે યોગ સંયોગ, સંગીતમય યોગ, બાળક ઝંખે સમય અને નૃત્ય, મોબાઈલનો જંતર મંતર, મોબાઈલના ગોટાળા સહિતના કાર્યક્રમો યોજાયા હતા. કાર્યક્રમમાં જનની ચિંતન સભાના કન્વીનર સુધા વડગામા, સંસ્કારદીપના આચાર્ય દીપ્તિ ત્રિવેદી અને કો કન્વીનર અંશુ તિવારી તેમજ ટ્રસ્ટના સભ્યો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સંસ્કારદીપ ટ્રસ્ટ દ્વારા આયોજિત છેલ્લા અઢાર વર્ષથી જનની ચિંતન સભાનો કાર્યક્રમ અવિરતપણે ચાલી રહ્યો છે, જેનો શ્રેય અમારા શાળા ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી નાવડિયા સાહેબને જાય છે. આ પ્રોગ્રામનો હેતુ વસાહતની બહેનોને બાળ ઉછેર, સંસ્કાર અને એમના પોષણના હેતુ આપવાનો છે.